Hello friends, સ્વાગત છે તમારું ભાવિકા's ફૂડ મેજિક ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે તમારી સાથે કાચી કેરીનું શાકની રેસીપી લઈને આવું છું એક નવા મસાલા સાથે, અને મહિનો સુધી આ શાક બગડશે જ નહીં. તો તમે ફૂલ રેસીપી વોચ કરજો. તો આ સાઇઝની આપણે 5થી 6 નંગ હું કેરી લઈશ કાચી, અને એ તમે ખટાશ કઈ પ્રમાણે છે તે પ્રમાણે આપણે માપ લેવાનું છે. આ રીતે છોલી અને આ મીડિયમ સાઇઝના કટકા કરી લેવાના છે. હવે અહીંયા મેં બે નાના ગોલ ચમચા આવે છે આપણા જે માપના, તે આપણે 2થી 3 ચમચા જેટલું તેલ લઈશું. હવે અહીંયા તમે જોઈ શકો છો સૂકા લાલ મરચાં છે, તજ છે, તમાલપત્ર, લવિંગ, મરી અને મેથીના દાણા છે, તેને આપણે વઘાર કરવા લઈ લેશું. તો તમે જોઈ શકો એકદમ સરસ રીતે તેલ ગરમ થઈ ગયું છે અને આપણે અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું. તમે ચાહો તો આની અંદર તમે ધાણા પણ, આખા જે ધાણા આવે છે તે પણ તમે ઉમેરી શકો છો અથવા વરિયાળી ઉમેરી શકો છો. તો હવે અહીંયા મેં અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી અને આપણે જે કાચી કેરીના કટકા રાખ્યા હતા તે આપણે આમાં ઉમેરી લઈશું. હિંગ થોડીક આગળ પડતી રાખશું તો એની જે સ્મેલ છે એકદમ સરસ રીતે શાકમાં અથાણા જેવી જ આવે છે. તો આ રીતે એકદમ સરસ રીતે કેરીને હવે આપણે સરસ રીતે હલાવી લઈશું. તો તમે ચટણી પણ કેરીની બનાવી શકો છો, અથાણું પણ બનાવીએ છીએ આપણે, પણ જો તમે આ શાક બનાવશો તો મહિનો સુધી બગડવાનું નથી. અને અમે અહીંયા આપણે પહેલાં મીઠું નાખી દઈશું. મીઠું નાખી અને આને એકદમ સરસ રીતે આપણે ચડવા દેવાની છે. થોડીક સોફ્ટ થાય પછી આપણે એની અંદર ગોળ ઉમેરીશું. તો ગોળ તમે એ પ્રમાણે લઈ શકો છો કે તમારી કેરી કેટલી ખાટી છે. તો મારી એટલી બધી કેરી અહીંયા ખાટી નથી, તો મેં અહીંયા એક મોટો બાઉલ જેટલો અહીંયા કને ગોળ સુધારીને લીધો છે અને એકદમ સરસ રીતે આપણે આને મિક્સ કરી અને ધીમા તાપે ઢાંકી અને આપણે 5થી 5 જ મિનિટમાં આપણી કેરી છે એકદમ સોફ્ટ થઈ જવાની છે. તો વચ્ચે વચ્ચે આપણે ચેક કરતા રહીશું. તો હવે અહીંયા કને તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણી જે ગોળ છે એ બધો ઓગળી ગયો છે અને કેરી પણ ચડી ગઈ છે. તો હવે આપણે એની અંદર મસાલા એડ કરવાના છે. તમે અડધી ચમચી જેટલી અહીંયા હળદર લીધી છે, લાલ મરચું લેશું. જો તમે તીખું ખાતા હો તો તમે થોડુંક મરચાંનું પ્રમાણ વધારી શકો છો. મેં અહીંયા એક જ ચમચી લાલ મરચું નાખ્યું છે અને એક ચમચી ધાણા પાવડર નાખ્યું છે. અને પહેલાં જ આપણે મીઠું ઉમેરી દીધું હતું, ખાસ ધ્યાન રાખવાની. તો હવે બધા મસાલા એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાના છે. અને જે મેન છે મસાલો તે છે શેકેલા જીરાનું પાવડર, એનાથી સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. તો એક ચમચી જેટલું શેકેલા જીરાનો પાવડર છે. તો હવે એને મિક્સ કરી અને 2 મિનિટ સુધી આપણે મસાલા મિક્સ થાય ત્યાં સુધી ઢાંકી અને સરસ રીતે ચડવા દઈશું. જે મસાલા છે એ બધા એકદમ સરસ રીતે ચડી જાય. તો હવે આપણે જોઈ શકો છો એકદમ સરસ કલર પણ આવ્યો છે અને ખૂબ જ સરસ એવો ટેસ્ટી આ કેરીનું શાક બન્યું છે. મહિનો સુધી તમે આ શાક બગડશે નહીં, જરૂરથી ટ્રાય કરજો. અને કેવી લાગે છે મારી રેસીપી પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much. Video જોવા માટે આવી જ રીતના બન્યા રહેજો.